નમસ્કાર બાળ મિત્રો, કેમ મજામાં છો ને? અત્યારે આપણે ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે, તો તમે તાપમાન સાચવજો અને ઘરમાં બેસીને અવનવી પ્રવૃત્તિ કરવાની છે. આજે તમને હું એક બાગમાંથી આ રંગબેરંગી ફૂલ અને આ પાનમાંથી એક સરસ મજાના રંગબેરંગી પીછાવાળો મોર બનાવીને બતાવું છું. તમે જોજો અને તમે પણ બનાવજો અને ફોટો મને મોકલી આપજો. તો ધ્યાનથી જોજો. મેં આ પાન લીધા છે, એમાંથી પહેલાં આ મોરભાઈની એક ડોક બનાવી છે અહીંયા. પછી આ મોરભાઈનું મોઢું છે. પછી અહીંયાથી આ મોરભાઈનું આખું આ શરીર, પેટનો ભાગ છે. પછી આ રંગબેરંગી પીછા બનાવવા માટે આ રીતે બધા અલગ અલગ વનસ્પતિના પાન ગોઠવ્યા છે. તમે જાતે બનાવજો. તમારા બારણામાં જે વનસ્પતિ હોય તે લઈ અને તેમાંથી તમારે અવનવા પ્રવૃત્તિ બનાવવાની, મોર બનાવવાનો. મોર તો કેટલો સરસ લાગે, રંગબેરંગી પીછાવાળો. તમારે જોવાનું છે, જો કેટલા સરસ મોરભાઈ થઈ જશે તૈયાર. સરસ પીછા અને કલગી પણ એની બનાવવાની છે. જોજો તમે, હા, જો સરસ મજાના પીછા થઈ ગયા મોરભાઈના. મજા આવશે તમને. તડકામાં રમો, ગરમી બહુ છે, એના કરતાં ઘરમાં બેસી અને આવી પ્રવૃત્તિ તમારે કરતા રહેવાની છે અને વાંચવાનું, લખવાનું, થોડી વાર રમવા જવાનું અને બધાએ કરીને મને ફોટો પણ મોકલાવાનો છે. ચાલો, હવે આ રંગબેરંગી આપણે પીછા કરી દઈએ. અંદર બીજા ફૂલ છે ને તે આપણે અંદર મૂકી દઈએ એટલે મોરભાઈના રંગબેરંગી પીછા થઈ જશે. તમારા મમ્મી પપ્પાને સાથે રાખી અને તમારે આ પ્રવૃત્તિ કરાવવાની છે. દરેક વાલી મિત્રોને વિનંતી કે તમારા બાળકને સાથે બેસાડી અને આવી અવનવી પ્રવૃત્તિઓ કરાવતા રહેજો, એટલે તમારું બાળક કંઈક નવું કરતા શીખે, હોશિયાર બને. એટલા માટે આવી બધી પ્રવૃત્તિઓ કરાવવી જરૂરી હોય છે. બધા કરતા રહેજો. ચાલો, હવે આપણે મોરભાઈના માથે શું હોય છે? કલગી. શું હોય છે? કલગી. તો આપણે સરસ મજાની કલગી એમના માથે મૂકી દઈએ. હા, હવે મોરભાઈની ચાંચ બનાવવાની છે. આ મોરભાઈની ચાંચ થઈ ગઈ. હવે મોરભાઈની આંખ બાકી રહી, તો આપણે આંખ બનાવી દઈએ. સરસ મજાની આંખ થઈ ગઈ. આ બાજુ લો મોબાઈલ. ચાલો, જો સરસ મજાનો મોર તૈયાર થઈ ગયો છે. રંગબેરંગી પીછા, પગ અને માથે કલગી પણ છે. તમે તમારા ઘરે પણ આવી પ્રવૃત્તિ કરાવી મોર બનાવીને મને ફોટો મોકલાવાનો છે.